નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
હાલ આપણે lakhtar ગામ મધ્યે, જે lakhtar ગામની ધરોહર કહેવાય અને જે lakhtar ગામની પહેલાં ઓળખાણ હતી કે વડ વાવો ને વોરા, તે વડ ઉપરથી જે વડવારી શેરીનું નામ પડેલું છે તે વડવારી શેરી આગળ ઊભા છે. અને આ શેરીના લોકો દ્વારા અવારનવાર lakhtar ગ્રામ પંચાયત તાલુકા વિકાસ અધિકારીને રોડ રસ્તા માટે થઈને રજૂઆત કરવામાં આવી છે. અહીંયા રહેતા રહીશો અવારનવાર પડી રહ્યા છે, પરંતુ તેમ છતાં રોડ બનાવવા આવતો નથી. આગામી ટૂંક સમયની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે ત્યારે દરેક રાજકીય પક્ષના જે નેતાઓ છે તે અહીં ઘરે ઘરે ફરશે, આમને પગે લાગશે અને ચૂંટણીના પંદર દિવસમાં અહીંયા ઓછામાં ઓછા ત્રીસ વખત તેમને અહીં મત લેવા માટે થઈને આવશે. તેમનો એક જ ટાર્ગેટ છે, શેરીવાળા આગળથી મત લઈ જાઓ, ગામવાળા આગળથી મત લઈ જાઓ, પછી ક્યાંય દેખાવું નહીં, કોઈને કંઈક ઉપયોગમાં આવવું નહીં. કોન્ટ્રાક્ટ માટે થઈ અને ધમપછાડા કરવા, કોન્ટ્રાક્ટ રાખી અને ભ્રષ્ટાચાર કરવો, એવું લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે રાજકીય પક્ષના નેતાઓ ફક્ત ને ફક્ત આ વસ્તુ જ કરી રહ્યા છે. તેઓને સેવાની કોઈ પડી જ નથી અને તેઓ સતત આ જ કામગીરી કરી રહ્યા હોવાનું લાગી રહ્યું છે. lakhtar ગામના લોકો દ્વારા જણાવ્યા મુજબ છેલ્લા પંદર વર્ષની અંદર lakhtar ગામની હાલત એટલી બધી બગડી રહી છે કે તેની કોઈ સીમા નહીં. આપ સ્પષ્ટપણે જોઈ શકો છો કે આ રોડની હાલત કેવી છે. અહીંયા વાહન લઈને તો ઠીક, પણ સિનિયર સિટીઝન એટલે કે વૃદ્ધ મહિલાઓને હાલવું પણ મુશ્કેલ છે. હાલ પવિત્ર માસ ધનુર્માસ ચાલી રહ્યો છે. વહેલી સવારે દર્શન કરવાનો મહિમા હોય છે, ત્યારે મહિલાઓને મંદિર જવું પણ મુશ્કેલ છે. ત્યારે કોઈને કંઈ કોઈ પણ પ્રકારની પડી જ નથી. હા, ચૂંટણી આવશે ત્યારે જે રાજકીય પક્ષો છે તે આવી જશે અને આ દરેકે દરેકે ઘરે પંદર દિવસની અંદર ત્રીસ ત્રીસ વખત ચક્કર મારશે, અમને મત આપી દેજો, મત મત આપી દેજો. કોઈ પણ વ્યક્તિ આ શેરીની અંદર આવી અને તેમને પૂછે કે ગત પાંચ વર્ષ પહેલાં ચૂંટણી હતી ત્યારે તમારી આગળ જે મત લેવા આવ્યા હતા એ આ પાંચ વર્ષમાં તમને ક્યારે કંઈ પૂછવા આવ્યા છે ખરા? તો આવડા સ્પષ્ટ જવાબ આપશે કે અમને કોઈ પણ પ્રકારની કોઈ પણ પૂછવા આવ્યા નથી. અને લોકોને કયા કારણોસર શું ડર લાગે છે કે તેઓ પોતાની વ્યથા વ્યક્ત કરતા પણ મૂંઝાય છે અને બે ત્રણ કોઈ બોલતા નથી અને ત્યાંનો આ લાભ ઉઠાવી રહ્યા છે. અને આ આ આ જગ્યાએ ગ્રામ પંચાયતના સભ્યથી માંડી અને સંસદ સભ્યનો જે આ વિસ્તારમાંથી મત લઈ ગયા છે, એક પણ વ્યક્તિ આવી હોય તો આ વિસ્તારના વ્યક્તિનોને પૂછી જુઓ કે તમને કોઈ પણ ચૂંટાયેલો સભ્ય, કોઈ પણ રાજકીય પક્ષનો સભ્ય કે નેતા તમને પૂછવા આવ્યા છે કે તમારી હાલત શું છે, તો તેનો એક જ જવાબ આવશે સ્પષ્ટતા કે આ લોકોના વિસ્તારનું કહેવું છે કે તેઓ સતત રજૂઆત કરવા છતાં તેમની રજૂઆતને કોઈ સાંભળતું ન હોય. આગામી ટૂંક સમયમાં જ્યારે ચૂંટણી આવશે ત્યારે આ વિસ્તારના લોકો છે આમ બોલવા તૈયાર નથી, પણ ચૂંટણી બહિષ્કાર પણ કરી શકે છે અને મત દેવા પણ નહીં જઈ શકે, નહીં જાય, કારણ કે તેઓ ખૂબ જ કંટાળી ગયા છે. અવારનવાર રજૂઆત કરવા અહીંથી મહિલાઓ ગ્રામ પંચાયત સુધી જાય છે, પણ ગ્રામ પંચાયતથી લઈ અને કોઈ તેમનું સાંભળતું નથી. આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીની અંદર આ વિસ્તારના લોકો દ્વારા આમને જે રાજકીય પક્ષો છે એને જડબાતોડ જવાબ આપવામાં આવશે તેવું આ વિસ્તારના લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે.